કહેવાય છે કે આખું વર્ષ નિરોગી રહેવા માટે શરદ પૂનમ પર દૂધ પૌવા તો ખાવા જ જોઈએ. તો ચાલો ઘરમાં રહેલા સિમ્પલ પૌવામાંથી દૂધ પૌવા બનાવીએ, જેના માટે આપણે એક ચાળણામાં 1 કપ પૌવા લેશું, જેને સારી રીતે પહેલા ચાળી લેશું અને પછી 2 થી 3 વાર ઘણું બધું પાણી ઉમેરી પૌવાને ખૂબ સારી રીતે વોશ કરી લેશું. સરસ પૌવા ધોવાઈ જાય એટલે આપણે એને 5 મિનિટ રેસ્ટ આપી દેશું. તો પૌવા રેસ્ટ કરે ત્યાં સુધીમાં 5 નંગ જેટલી મેં એલચી લીધી છે, એમાં 1 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી સારી રીતે પાવડર કરી લેશું. તો એલચી પાવડર દૂધ પૌવામાં ફ્લેવર આપવાની સાથે શરીરમાં રહેલી ગરમીને પણ દૂર કરે છે. હવે કડાઈમાં દૂધ પૌવા બનાવવા માટે 1 લીટર દૂધ લેશું અને દૂધમાં એક બોઇલ આવે ત્યાં સુધી ગરમ થવા દેશું. તો અહીંયા આપણું થોડું દૂધ ગરમ થાય ત્યાં સુધીમાં દૂધ પૌવાને એકદમ ઘાટા અને મલાઈદાર ઝટપટ બનાવવા મેં 2 ટેબલ સ્પૂન મિલ્ક પાવડર લીધો છે. એની અંદર 1/4 કપ જેટલું ઠંડુ દૂધ ઉમેરી સારી રીતે મિક્સ કરી લેશું. અને હવે દૂધને ચેક કરીએ તો તમે જુઓ, સરસ એક બોઇલ આવી ગયો છે. તો આ સ્ટેજ પર જે વોશ કરેલા પૌવા છે એને હલકા હાથે થોડા મસળી લેશું અને પછી ઉકળતા દૂધમાં ઉમેરી દેશું. હવે 3થી 4 મિનિટ માટે અથવા પૌવા સરસ સોફ્ટ થાય ત્યાં સુધી થવા દેવાનું છે. તો એકવાર મિક્સ કરી લઈએ અને 2-3 મિનિટ પછી આપણે જે મિલ્ક પાવડર અને દૂધનું મિશ્રણ તૈયાર કર્યું છે એને ઉમેરી દઈશું. પછી સારી રીતે મિક્સ કરીએ અને હવે કૂક થતા પૌવાને ચેક કરીએ તો તમે જુઓ, પૌવા સરસ દૂધમાં ઉપર આવી ગયા છે. સાથે આ રીતે પૌવાનો દાણો દબાવીએ તો એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે. તો હવે આ સ્ટેજ પર અડધા કપ જેટલી ખાંડ અથવા તો સાકરનો પાવડર ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું. અને હવે લાસ્ટમાં એલચી પાવડર ઉમેરી દઈએ તો આપણા એકદમ ટેસ્ટી દૂધ પૌવા તૈયાર થઈ ગયા છે. આ દૂધ પૌવાને ઠંડા કરવાના. જ્યારે દૂધ પૌવાને ચંદ્રમાના પ્રકાશમાં મૂકીએ ત્યારે જે વાસણમાં દૂધ પૌવા ભરીએ છીએ એમાં નીચે આ રીતે એક ચાંદીનો સિક્કો રાખી દેશું અને પછી તૈયાર કરેલા દૂધ પૌવા ઉમેરીએ અને આ રીતે કોઈ જાળી ઢાંકી અને ચંદ્રમાના પ્રકાશમાં 2થી 3 કલાક માટે દૂધ પૌવાને રેસ્ટ આપી દેશું અને પછી ખાવ. આ દૂધ પૌવા ખૂબ જ તમને સ્વાસ્થ્ય પ્રદાન કરશે અને સાથે એકદમ ટેસ્ટી પણ છે. તો એકવાર મારી રીતે દૂધ પૌવા જરૂર ટ્રાય કરજો.